યુટ્યુબ પરિવારનું એક નવા વિડીયોમાં સ્વાગત કરું છું. મિત્રો, આજકાલ એટલો બધો વરસાદ પડ્યો છે કે ખેતરોમાં ચારે બાજુ પાણી જ પાણી છે. એટલે હમણાંથી હું તમને ખેતરોની ગલીઓ લીલોતરીથી આચ્છાદિત, વૃક્ષોથી ઘેરાયેલી એ ગલીઓ આપને નથી બતાવી શકતો, એના માટે દિલગીર છું. અને આજકાલ આપણે અહીં એક પાણીનો સંપ છે, જુઓ તમને અહીં દેખાશે. તો આ પાણીનો સંપ છે, ત્યાંથી આસપાસના સાત આઠ ગામ સુધી પાણી જાય છે. યુટ્યુબ પરિવારના મારા મિત્રોને મારી વિનંતી છે, પરિવારના સદસ્યોને મારી વિનંતી છે કે જો મારા વિડીયો અને વિચારો તમને ગમતા હોય તો વધુને વધુ લોકો સુધી મારા વિડીયો પહોંચાડો. તમારા ફ્રેન્ડ સર્કલના, તમારા પરિવારના જે વોટ્સએપ ગ્રુપ બન્યા હોય એની અંદર તમે મારો વિડીયો શેર કરી શકો. કેમ કે આપણા વિડીયો કોઈ ટ્રેન્ડિંગ વિડીયો નથી, કોઈ ચટપટા વર્તમાન સાંપ્રત પ્રવાહને લગતા આપણા વિડીયો નથી, એટલે યુટ્યુબની એલ્ગોરિધમમાં એ બહુ દૂર સુધી ન પહોંચે. તો તમને જો કોઈ વિડીયો જરૂરી લાગે, કેમ કે આપણે જીવન વિશે વાત કરીએ છીએ, ના દંભ ના પાખંડ, આપણે વાત કરીએ છીએ હૃદય નીચોવીને, જીવન જેવું છે એવું નિર્ભીક બની, નીડર બની, નિખાલસ ભાવે, કુરડીમાં ગોળ ભાગ્યા વિના જીવનનું સત્ય જેવું છે એનું એને અક્ષરશઃ એ જ સ્વરૂપમાં પીરસવાનો આપણે પ્રયાસ કરીએ છીએ. તો જો તમને મારા વિડીયો ગમે તો વધુને વધુ લોકો સુધી પહોંચાડો. આજે મારે વાત કરવી છે કે ચાર પાંચ દિવસ પહેલાં સાત આઠ કલાક માટે ઇન્ટરનેટ જીઓનું જીઓનું સંપૂર્ણ કવરેજ બંધ થઈ ગયું મારા ગામમાં. અને સાત આઠ કલાક દરમિયાન લોકોએ જે એડી ચોટીનું જોર લગાવ્યું એ કવરેજને પાછું મેળવવા, અને મૌન ફોન વિના, કવરેજ વિના લોકો જે વિહવળતા અનુભવતા હતા એ વિહવળતા જોયા બાદ મને લાગ્યું કે ડ્રગ્સ કરતાં પણ સૌથી વધુ ખતરનાક જો કોઈ વ્યસન હોય તો એ આ સ્માર્ટફોનનું વ્યસન છે, ઇન્ટરનેટનું વ્યસન છે, ઓનલાઈન સોશિયલ મીડિયાનું જે આભાસી જગત છે એનું વ્યસન છે, જે સૌથી વધુ ખતરનાક વ્યસન મને લાગ્યું.
પ્રથમ એક બે કલાક સુધી ઘણા બધા લોકોને એવું હતું કે કદાચ એમના ફોનમાં કોઈ સમસ્યા છે એટલે નેટ નથી આવતું. એટલે લોકો પોતાના ફોનમાં પેલી સોય પિન લઈ અને કાર્ડ કાઢી અને કાર્ડ ફરીથી નાખે, મોબાઈલને સ્વિચ ઓન સ્વિચ ઓફ કર્યા કરે. પરંતુ ત્યારબાદ એમને ખબર પડી કે ના ભાઈ, કશીક અલગ જ સમસ્યા છે. ત્યારબાદ એમની પાસે આઈડિયા, એરટેલ જે કોઈ અન્ય કાર્ડ હતા એ કાર્ડ લઈ અને બીજા સગા સંબંધીને ફોન કર્યા કે ભાઈ તમારે કવરેજ આવે છે? તેમણે કહ્યું કે હા. પછી જીઓવાળાને પણ કોલ કર્યા બીજા નંબરોમાં, તો જીઓવાળાએ કીધું કે અમારે પણ સમસ્યા છે. પછી એમને ખબર પડી કે ઓકે, આ તો ઓલ ઓવર સમસ્યા છે. પરંતુ એ છ કલાક દરમિયાન નેટ અને સ્માર્ટફોન વગર એ લોકોની જે હાલત હતી એ પાણી વિના માછલી જેવી હાલત હતી. વારંવાર ફોનને સ્વિચ ઓન સ્વિચ ઓફ કર્યા કરવા. મારો ભત્રીજો દર પાંચમી મિનિટે ફોન હાથમાં લે, ચેક કરે આવ્યું કે નહીં, આવ્યું કે નહીં. એટલે ડ્રગ્સ કરતાં પણ વધુ ઘાતક મને આ વ્યસન લાગ્યું. ને એ મારા ભત્રીજાને મેં કહ્યું, એ અઢાર વર્ષનો છે, અને મેં કહ્યું કે હું ત્રીસ વર્ષનો હતો ત્યાં સુધી તો મારા જીવનમાં, પચીસ વર્ષનો હું હતો ત્યાં સુધી મારા જીવનમાં ફોન જ ન હતો. પચીસ વર્ષ બાદ નોકિયાનું પેલું સાદું ડબલું નાનકડું જે આવે એ આવ્યું, અને ત્યારબાદ લગભગ હું બત્રીસ તેત્રીસ વર્ષનો થયો હોઈશ ત્યારબાદ સ્માર્ટફોન મારી પાસે આવ્યો. તો જીવનનો બહુ મોટો પચીસ વર્ષ, છવ્વીસ, સત્યાવીસ વર્ષ સુધી હું ફોન વિના જ હતો. સ્માર્ટફોનની વાત તો છોડો, કોઈ મોબાઈલ નહીં, છતાં પણ જીવન ચાલ્યું અને પહેલાં પણ ચાલતું હતું. સ્માર્ટફોનની ક્રાંતિ આપણા સૌને ખબર છે કે દસેક વર્ષ થયા ફોન આવી ગયા હતા, પણ નેટ એટલું બધું મોંઘું હતું, પેકેજ બધા એટલા બધા મોંઘા હતા, હોટસ્ટારને, એટલે શક્ય નહોતું. જીઓએ મારા મતે પહેલી વખત બધું ખૂબ સસ્તું કર્યું અને ફૂટપાથ પર વસતા લોકોથી લઈ બંગલામાં વસતા લોકો તમામ મોબાઈલ ફોનનો ઉપયોગ કરી શકે એ પ્રકારની એક ક્રાંતિ એમને કરી. એના કારણે બધા જ સ્માર્ટફોનમાં છે. અને બહુ ગંભીર મુદ્દો છે. તમે જુઓ, રેલવે સ્ટેશન હોય, વિમાન ઘર હોય, કોઈ પણ જાહેર જગ્યા જુઓ, સતત લોકો તમને ફોનમાં જોવા મળશે. સ્ક્રીન ટાઈમ જે છે ફોનને જોયા કરવાનો એ ભારતમાં આઠ કલાક. વિચાર કરો, માણસ દસ જે દિવસના બાર કલાક છે એમાં આઠ કલાક સતત ફોન ઉપર હોય છે. એટલે આંખો માટે ઘાતક છે. કેમ કે ઉત્ક્રાંતિમાં આપણી જે આંખો છે એ આપણા સૌને ખબર છે કે લીલું જોવા માટે આપણે સતત જંગલોમાં હતા કરોડો વર્ષથી, પણ ત્રણ લાખ વર્ષનો આપણે જો હોમોસેપિયન્સ એટલે કે મનુષ્યનો ઇતિહાસ જોઈએ તો આપણે સતત જંગલોમાં રહ્યા.
વનરાજી વચ્ચે રહ્યા, એટલે આપણી આંખો જે છે લીલી વસ્તુઓ જોવા માટે ટેવાયેલી છે. એ રીતે એનું ડેવલપમેન્ટ થયું છે. એટલે એક તો તમે શહેરોમાં બિલ્ડિંગો જુઓ છો, એ પણ પ્રકૃતિ વિરુદ્ધ છે, અને એમાં પણ આઠ આઠ કલાક સુધી તમે ફોનને જુઓ, સ્ક્રીન ટાઈમ તમારો, તો આંખો ખતમ થઈ રહી છે. સર્વે અનુસાર જે આપણું મગજ છે ને, બ્રેઇન, એની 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 સંરચના બદલાઈ રહી છે. સ્માર્ટફોનના કારણે લોકો એકાગ્રતા ગુમાવી રહ્યા છે, ધીરજ ગુમાવી રહ્યા છે અને સતત નાખુશ રહે છે. કેમ કે આપણા સૌને ખબર છે કે સોશિયલ મીડિયામાં જે લોકો ફરવા જાય, હરવા જાય, કશુંક પણ કરે, આનંદ પ્રમોદ, ભૌતિક જે કંઈ સુખ સુવિધાઓ ભોગવે, એની રીલ, એના ફોટોસ નાખે, એટલે તમે સતત એ જોઈ તમારા પહેલાં કેવું હતું કે આલ્કોહોલનું સેવન કરવાથી જે તમને સારું ફિલિંગ આવતું હતું, કશુંક વ્યસન કરવાથી અથવા તો કસરત કરવાથી માણસ જ્યારે શારીરિક શ્રમ કરે તો પણ એ એડ્રેનાલિન અને ડોપામાઇન જેવા હોર્મોન રિલીઝ થતા. એ હવે સ્માર્ટફોન અને ઇન્ટરનેટની દુનિયામાં રીલ જોવાથી થઈ રહ્યું છે. એટલે એ જ સાત આઠ કલાક દરમિયાન જે ક્રેવિંગ હતું ને લોકોનું, કે ફોન વગર એ રહી ન શક્યા, છ કલાકમાં તો ઘણા બધા લોકોએ તો પોર્ટેબિલિટી કરાવી લીધી. કેમ કે આ છ કલાક તો જીઓએ સંપૂર્ણ બંધ કર્યું અથવા તો કોઈ ટાવરમાં સમસ્યા, પણ એ પહેલાં પણ સમસ્યાઓ આવતી હતી. જીઓનું જે કવરેજ છે એ ઠીક નહોતું ચાલતું, ક્યારેક ક્યારેક અડધો કલાક જતું રહે અથવા તો ફાઇવ જીમાંથી ફોર જી. તો ઘણા બધા લોકોએ તો એ છ કલાક દરમિયાન જ પોર્ટેબિલિટી કરાવી લીધી. એટલે લોકો વોડાફોનમાં ચાલ્યા ગયા અને આઈડિયામાં ને એરટેલમાં. એટલે એકાગ્રતા, લોકો ચાલુ ડ્રાઇવિંગમાં પણ ફોન જોઈ રહ્યા છે, કોઈ રિયલ લાઈફ કોન્વર્ઝેશન કરતું નથી. તમે જુઓ કે લોકો એકબીજાની સામે, અરે હું તો મહેમાન ગતિએ બે ચાર જગ્યાએ હું મેં સંબંધીના ઘરે ગયો મહેમાન ગતિએ, તો પણ એમને મારી સાથે થોડી વાર વાત કરીએ ફોનમાં ઘૂસી ગયા. હું એમને ધોયેલા મૂળાની જેમ બેઠો રહ્યો. એટલે એક જે સંવાદ હતો, એક જે શાંતિવાળું સુકૂનવાળું જીવન હતું, આપણે બધા હ્યુમન બિઈંગ છીએ, તો એ જે શાંતિથી સુકૂનથી બિઈંગ થવાની જે પ્રક્રિયા હોય એ ક્યાંક ને ક્યાંક, કેમ કે આટલા બધા તણાવ માટે આપણે બન્યા નથી મિત્રો. આટલો જે તણાવ, આ જે ક્રેવિંગ, ડ્રગ્સ, હું તો એવું માનું છું કે ડ્રગ્સ કરતાં પણ ઘાતક. કેમ કે આખી એ દુનિયામાં એવું કહેવાય છે કે પચાસ લાખ લોકો ડ્રગ્સના એડિક્ટ છે. મતલબ ભયંકર રીતે વધારે લોકો, પણ ભયંકર રીતે પચાસ લાખ લોકો કે જેમની મહી વર્ષો સુધી ટ્રીટમેન્ટ કરવી પડે. સ્માર્ટફોનના એડિક્ટ જે લોકો છે એ ત્રણસો લાખ કરતાં વધુ આંકડો છે જેમને ટ્રીટમેન્ટની જરૂર. આમ તો બધા જ એડિક્ટ છે, પણ જેમને બાકાયદા તમારે રિહેબિલિટેશન સેન્ટરમાં રાખી અને એમની સારવાર કરવી પડે.
એટલે મને બહુ, હું મારો પણ અનુભવ શેર કરવા માગું છું કે છેલ્લા એક વર્ષથી હું ફોનમાં super power saving mode on રાખું છું. તમે જોજો, સુપર પાવર સેવિંગ મોડમાં તમારે જે એપ્લિકેશન પસંદ કરવી હોય ને એટલી એપ્લિકેશન જ તમે ઓન રાખો. માનો કે આ યુટ્યુબ માટે વિડીયો મેં અપલોડ કરી દઈશું, ત્યારબાદ આખો દિવસ વોટ્સએપ ખુલ્લું હશે અને કોલિંગ જ હશે. મારા ફોનની સ્ક્રીન ઉપર તમને કશું ન દેખાય. બપોરે એકાદ કલાક હું નેટ કે કશું યુટ્યુબની કમેન્ટમાં રિપ્લાય આપવાના હોય તો એ બધું કરી લઉં છું. ત્યારબાદ સાંજે રાત્રે સાડા આઠથી સાડા નવ અથવા તો સાડા આઠથી નવ એમ દિવસમાં બે દરમિયાન હું કોન્શિયસલી, રવિવારે બિલકુલ ફોનને અડકતો નથી. એટલે એ કર્યા બાદ મેં જોયું કે એક વર્ષમાં હું પોતે બહુ શાંતિ, સુકૂનનો અનુભવ કરું છું. લોકો સાથે બેઠો હોય તો એમની સાથે વાત કરું છું. હું જ્યાં હોય ત્યાં જ મારી ઇન્દ્રિયો હોય, મારી આંખો હોય, મન હોય. સતત આ ફોન અને એના એડિક્શનના કારણે, મોબાઈલના કારણે તમે શરીર તમારું બધે હાજર હોય, મન, વિચારો, ચિત્ત અલગ જ જગ્યાએ હોય છે. એટલે મને બહુ ખતરારૂપ આ વસ્તુ લાગી. તો મારા મતે જો જીવનને એ જેવું છે એવા સ્વરૂપે જ જીવવું હોય, વાસ્તવિક જીવનને જીવવું હોય, કેમ કે સોશિયલ મીડિયા તો તમને એ બધી વસ્તુઓ જ બતાવે છે, ઇન્દ્રલોકના વિવિધ પ્રકારના સુખો હોય એ પ્રકારના ત્યાં બધું એવું જીવન નથી હોતું. તમે ફરવા જાઓ તો તમને આ લોકો જે ત્રણસો સાઠ ડિગ્રીથી ડ્રોનથી જે વિડીયો ઉતારે, એડિટિંગ કરે, કલર મિક્સઅપ કરે, એવું બધું નથી હોતું. વાસ્તવિક જીવન હંમેશા અલગ હોય છે. તમે જોજો, લોકો રીલ જોઈ અને ફરવા માટે જાય મનાલી, ઉત્તરાખંડ, ત્યારબાદ કહે કે રીલ જેવું તો નથી, પણ ના લાગે ને ભાઈ, ઉત્તરાખંડ, હિમાચલ સુંદર છે, એમાં કોઈ ના નથી. પણ તમે રીલ જોઈને જતા રહો તો રીલ તો એક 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 છળ છે, કપટ છે, પૂંજીવાદી, મૂડીવાદી, બજારવાદી લોકોનું જે વેચી રહ્યા છે આ બધું. એટલે બધે જવું જોઈએ, પણ ફોનમાં અને આ સોશિયલ મીડિયાની દુનિયાના માપદંડો મુજબ નહીં. સોશિયલ મીડિયાની દુનિયામાં જે તમને દેખાય એ જીવન જ નથી. ત્યાં કોઈ પોતાના દુઃખ નથી શેર કરતું, સ્મશાનના કોઈ રીલ બનાવીને રોજ નથી નાખતું. હશે કોઈ એવો નાખતો હશે તો સોશિયલ મીડિયા વાળું જીવન છે ને એવું જીવન એક તો આપણા વેદાંત મુજબ, સનાતન ધર્મ મુજબ આપણું આ જીવન જ માયા છે, જેમાં આપણે આપણી જાતને શરીર માનીએ, આપણા જાતિ સાથે જોડાઈ જઈએ, આપણા નામ સાથે, એ જ માયા છે. જગતને પરમ તત્વ સ્વરૂપ જોવું આ જ સત્ય છે એવું વેદાંત કહે છે. તો એમાં પણ આ ઇન્ટરનેટ ને સ્માર્ટફોન તો બીજી વધારાની માયા, આપણું જીવન જ માયા છે, જેને આપણે સત્ય માની અહીંયા સુખ દુઃખ અનુભવીએ છીએ, કોઈને પોતિકા કોઈને પારકા માનીએ, એ જ માયા છે. એમાં પણ ઇન્ટરનેટની આ જે દુનિયા છે એ તો ઓર બીજી માયા. એટલે આપણે તો જે વેદાંતે જેને ઓલરેડી માયા કીધી એ માયાથી પણ હટીને બીજી માયામાં, એટલે જીવન માયામાં છે ને ત્યાંથી બીજી માયા. પિક્ચરમાં તમે છો ને પિક્ચરમાં બીજું પિક્ચર જોઈ રહ્યા છો.
એટલે સ્માર્ટફોનની, ઇન્ટરનેટની, સોશિયલ મીડિયાની માયાવાળી દુનિયામાં જે તમે અનુભવો છો એને વાસ્તવિક જીવન સાથે લેવા દેવા નથી. એ છળકપટથી ભરેલું જીવનને જોવાનો તમારો એક દ્રષ્ટિકોણ છે. એ છ કલાક દરમિયાન મેં મતલબ લોકો ડ્રગ્સનો જે આદિ હોય અથવા તો વ્યસની જે માણસ હોય એ દારૂ વિના તડપે, ડ્રગ્સ વિના જે રીતે તડપે એ રીતે લોકો વારંવાર ફોન હાથમાં લઈ વારંવાર ચેક કરવામાં આવે, વારંવાર પેલી સોય પિન નાખી અને કાર્ડ કાઢવામાં આવે અને વારંવાર ચકાસવામાં આવે, લોકોને ફોન કરવામાં આવે. એટલે બહુ મોટી જરૂરિયાત. હું તો એવું કહું છું કે હવે લોકો રોટી કપડાં મકાનને બેઝિક જરૂરિયાત ન કહે, રોટી કપડાં મકાન સ્માર્ટફોન. મેં તો એવું પણ જોયું કે જે સડકના કિનારે લોકો ફૂટપાથ પર રહે છે એમની પાસે રોટી કપડાં મકાન કદાચ પૂરતા પ્રમાણમાં નથી, પણ એમની પાસે આઈફોન મેં જોયો છે. ભિખારીઓ પાસે પણ મેં અમદાવાદમાં આઈફોન જોયો છે. નેટનું કનેક્શન પૂરું હોય, એમાં કોઈ પણ રીતે એ ચલાવી ના લે. એટલે જીવન આ નથી. આ રીતે તો માણસ ડિપ્રેશનમાં, તણાવમાં જતો રહે, માનસિક સ્વાસ્થ્યના લીરા ઉડી જાય. એટલે આવનાર દિવસોમાં બેંગલુરુમાં તો ડી એડિક્શન સેન્ટર ખુલી જ ગયું છે, જ્યાં લોકોને મોબાઈલની લત છોડાવવા માટે ડી એડિક્શન કરવામાં આવે છે, ત્યાં રાખવામાં આવે છે. બાકાયદા એક આખું નાખું દવાખાનું બેંગ્લોરમાં બન્યું છે, જ્યાં મોબાઈલ અથવા ઇન્ટરનેટનું જેને વ્યસન થઈ જાય એને છોડાવવા માટે. તો ભારતના એ દિવસો દૂર નથી કે આવનારા દિવસોમાં ભારતના ઘણા બધા એવા વિસ્તારો હશે, શહેર હશે, નગર હશે, જ્યાં ડી એડિક્શન સેન્ટર શરૂ થઈ ગયા હશે. અને જે લોકો પ્રેમ સંબંધમાં છે એમને તો ચલો આપણે સમજી શકીએ કે ભાઈ ફોન બંધ થયો તો એમને પેલું જે પોતાની પ્રિયતમા સાથે, પ્રેમિકા સાથે, પ્રેમી સાથે મીઠો મધુરો જે સંવાદ ચાલતો હોય એ એમાં ગેપ આવે, વિક્ષેપ આવે એટલે વિહવળ થાય. પણ જે લોકો પ્રેમ સંબંધમાં નથી એ પણ એટલું જ એડિક્શન મોબાઈલની કે મોબાઈલ વગર એ છ કલાક દરમિયાન ન રહી શક્યા. પેલા લોકોનું તો જો સમજી શકાય પ્રેમી પંખીડાનું કે પોતાની પ્રિયતમાનો વિરહ અથવા તો પ્રેમીનો વિરહ એમને સહન ન થાય. પણ જે સામાન્ય લોકો હતા એ પણ એટલા બધા એડિક્ટ. બીજું એક સમસ્યા એ પણ છે કે ઇન્ટરનેટની દુનિયામાં જે કંઈ આવે ને ઘણા બધા લોકો એને સત્ય માને છે. મતલબ એ પોતાના વિવેકનો ઉપયોગ નથી કરતા. ત્યાં જે કંઈ સમાચાર આવે, જે કંઈ માહિતી એમને પીરસવામાં આવે, જે કંઈ પ્રોપોગેન્ડા એજન્ડા એમને પીરસવામાં આવે એને સત્ય માને છે. એટલે આ પણ એક બહુ મોટો દુષ્પ્રચાર, દેશના લોકોનું માનસ બદલવાનો દુષ્પ્રચાર પણ સોશિયલ મીડિયાથી થઈ રહ્યો છે.
એટલે મારા મતે ડ્રગ્સ, આલ્કોહોલ, ધૂમ્રપાન, ટોબેકો, બધા જ જેટલા પણ વ્યસનો છે એ બધા છોડી શકાય, અથવા તો એ એટલા બધા ઘાતક નથી. ખરાબ છે, ઘાતક છે, પણ હું ઇન્ટરનેટને વધુ, કેમ કે ઇન્ટરનેટ સીધી રીતે તમને કોઈ નુકસાન નથી દેખાડતું કે ભાઈ સિગરેટ પીવાથી કેન્સર થાય, ફેફસા ખરાબ થાય, પણ ઇન્ટરનેટથી જે માનસિક કેન્સર થઈ રહ્યા છે, લોકોના મનમાં જે અશાંતિ આવી રહી છે, લોકો સતત એન્ઝાયટી અને તણાવનો, તમે જોજો આજકાલ લોકો સતત ઉતાવળમાં જ હશે. તમે લોકોને સુકૂન, પહેલાં તમે જુઓ તો લોકો ગામના પાદરે શાંતિથી કોઈ વડલાની નીચે કલાકો સુધી બેસે, વાતો કરે. આજકાલ લોકો સતત ભાગદોડ સતત, એટલે જ હું કહું છું ને વારંવાર મારા વિડીયોમાં કે આપણે બધા હ્યુમન બિઈંગમાંથી human doing doing, human running running, human thinking thinking બની ગયા છે, જે ખૂબ જ ખતરનાક અને ઘાતક છે. એટલે સમય આવી ગયો છે કે આપણે જેમ ઉપવાસ કરીએ, મહિનામાં બે ચાર વખત ઉપવાસ કરીએ, અઠવાડિયામાં એક વખત ઉપવાસ કરીએ, એમ ડિજિટલ ફાસ્ટિંગ કરવામાં આવે, અઠવાડિયામાં એક દિવસ નક્કી કરવામાં આવે. મેં જેમ રવિવાર નક્કી કર્યો છે, દિવસ દરમિયાન પણ માત્ર અડધો અડધો કલાક બે વખત જોઈ લો, ભાઈ આપણે ક્યાં કોઈ તમે કશું ચૂક, મોટી મોટી સેલિબ્રિટી પણ પોતાના એકાઉન્ટ જાતે હેન્ડલ નથી કરતી. તમને આ દેશના સફળ લોકોનું લિસ્ટ તમે જુઓ, કોઈ સોશિયલ મીડિયા ઉપર નહીં હોય, મતલબ એમના ફેન પેજ હોય, એ પોતે નહીં હોય જે રીતે સામાન્ય લોકો. એટલે તમારી જીવનને કોઈ ચોક્કસ દિશા આપવી હોય, તમારા જીવનમાં કશુંક મેળવી લેવું હોય, કોઈક ચોક્કસ જગ્યાએ તમારે પહોંચવું હોય, તો પણ આ સોશિયલ મીડિયા અને ફોનના એડિક્શનને છોડી દેવાની જરૂર છે. કેમ કે આખી માણસની પર્સનાલિટી જુઓ ને, એનું વ્યક્તિત્વ જ આખું છિન્ન ભિન્ન વિક્ષિપ્ત પ્રકારનું થઈ જાય છે. માણસ સતત થોડી થોડી વારે ફોન ખિસ્સામાંથી કાઢે, સતત ચેક કર્યા કરે. કોઈની વાત તમે જુઓ તો આંખમાં આંખ મિલાઈને માણસ વાત નથી કરતો, એનું ધ્યાન ના હોય, શરીર હોય પણ ધ્યાન ના હોય. તમે જોજો ઘણા બધા લોકો તમને પૂછશે શું થયું, શું થયું, કેમ કે એ પેલી સોશિયલ મીડિયા રીલ જોઈ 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 એકાગ્રતા અને મન એટલી હદે વિક્ષિપ્ત થઈ ગયું છે, મન એટલી હદે લોકોનું ડિસ્ટર્બ થઈ ગયું છે કે લોકો કોઈ પણ જગ્યાએ એકાગ્રતા, એમનું ધ્યાન જ એક સતત એક કાલ્પનિક જગત. તમે જોજો, તમે સતત તમે શારીરિક રીતે બાઇક ચલાવતા હોય, ગાડી ચલાવતા હોય, તમારું મન હંમેશા ઠીક છે. પહેલાં પણ મન આપણી રચના જ એવી છે, આપણે અન્ય પશુ પક્ષી કરતાં આપણામાં કોગ્નિટિવ સ્કિલ છે, આપણે વિચારો વધુ કરી રહ્યા છીએ, પરંતુ આટલી હદે વિચાર નહોતા કરતા. આની પહેલાંના વિડીયોમાં આપણે વાત કરીને કે સરેરાશ પચાસ વર્ષ પહેલાં પાંચ એક હજાર વિચાર કરનારો માણસ આજે બે લાખ વિચાર કરી રહ્યો. આવનારા દિવસોમાં સોશિયલ મીડિયાના બધી વસ્તુઓ એને ચાર લાખ સુધી પહોંચાડશે.
એટલે જે પ્રકારનો અજંપો, જે પ્રકારની એન્ઝાયટી, જે પ્રકારનો તણાવ, જે પ્રકારનું બેબાકળાપણું મનુષ્ય અનુભવી રહ્યો છે, એની પાછળ ક્યાંક ને ક્યાંક આ મોબાઈલનું, સ્માર્ટફોનનું, ઇન્ટરનેટનું જે એડિક્શન છે એ જવાબદાર છે. એટલે મનુષ્યનું આખું નાખું જે હ્યુમન બ્રેઇન છે, મસ્તિષ્ક, મતલબ મારા દાદાનું જે બ્રેઇન હતું એના કરતાં મારું બ્રેઇન, કેમ કે હું પણ સોશિયલ મીડિયા તો જોઉં જ છું અને આવનારી પેઢી મારા પછીની, એનું તો જે જે મગજની સંરચના છે, આ લોકો મગજનો ઉપયોગ જ નહીં હોય. હવે તો એઆઈ, ચેટ જીપીટીમાં તમે જે કંઈ અલાઉદ્દીનના ચિરાગ પાસે જે કંઈ માગો અને અલાઉદ્દીનનો ચિરાગ તમને એ વસ્તુ આપી દે, એમ chat G P T, artificial intelligence, Grok, આ બધું તમને. એટલે હવે બહુ પહેલાં ગણિતના દાખલા લોકો જાતે ગણતા, એ કેલ્ક્યુલેટર આવ્યું એટલે મગજ કસવાનું બંધ થઈ ગયું. એમ ધીરે ધીરે મનુષ્યની આખી જે સ્કિલ છે એની અંદર વિચારવાની, વસ્તુઓને સમજવાની, ભાવનાત્મક રીતે સમજવાની જે સ્કિલ છે એ બધું ધીમે ધીમે ક્યાંક ને ક્યાંક ઇન્ટરનેટની દુનિયાના કારણે ખતમ થઈ જશે. દુનિયા નાની બની ગઈ, લોકો નજીક આવ્યા સોશિયલ મીડિયાથી, પણ એકબીજાથી દૂર થઈ ગયા. બાજુમાં રહેનારા લોકો જ એકબીજાથી દૂર થઈ ગયા, કારણ કે બધા જ એ આભાસી દુનિયામાં, કાલ્પનિક દુનિયા, ત્યાં મિત્રો, ત્યાં લાઈક. ઘણા લોકોને તો આપણે લાઈક ન કરીએ. હવે હું પહેલાં સોશિયલ મીડિયા ઉપર વધુ હતો વર્ષ પહેલાં, હવે ઓછો. તો હવે ઓછી લાઈક અથવા કમેન્ટ કરી શકું તો એ પણ ખોટું લાગે. એટલે એક કાલ્પનિક દુનિયા છે. હવે તમને શું ખબર કે માણસ ક્યારે ઓનલાઈન આવ્યો, ન આવ્યો, તમારી પોસ્ટ જોઈએ. હવે ઘણા બધા મને કે હવે તમે તો પોસ્ટ ઉપર કમેન્ટ કે લાઈક એ ન, એટલે ભાઈ મારું તો ધ્યાન જ નહીં, ભોજ્યો ભાઈ જાણે કે તમે ક્યારે શું કોમેન્ટ કરી. એટલે સુખ દુઃખ, માન અપમાન, જય પરાજય, નિંદા સ્તુતિ, લાભ હાનિ, સિદ્ધિ અસિદ્ધિ, બધું જ સોશિયલ મીડિયા ઉપર થઈ રહ્યું છે. રિયલ લાઈફમાં કોઈ તમારું અપમાન કરે ને તમને જે ફીલ થતું એવું ઓનલાઈન, જ્યાં તમને ખબર જ નથી કે એ માણસે જોઈ ન જોઈ, એ માણસ ક્યાંય વ્યસ્ત પણ હોઈ શકે એટલે કમેન્ટ ન કરી હોય. એટલે બધું આભાસી અને કાલ્પનિક છે, આ સત્ય નથી, આ જીવન માયા છે વેદાંત અનુસાર, સનાતન અનુસાર, અને એનાથી પણ વધુ માયા આ સોશિયલ મીડિયાની દુનિયા છે, જેનાથી બચવાની જરૂર છે. વીસ મિનિટનો વીડિયો થઈ ચૂક્યો છે. Love you all, like, share and subscribe.